નમસ્કાર. આજે આપણે એક એવી પ્રક્રિયા વિશે વાત કરીશું જે મુસાફરીને એકદમ સરળ બનાવી દે છે. હા, વાત છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, એટલે કે આપણી પોતાની GSRTC બસની ટિકિટ ઘરે બેઠા કેવી રીતે બુક કરવી એની. આ જાણ્યા પછી બસ સ્ટેશનની લાંબી લાઈનો તો સાવ ભૂલી જ જવાશે. બસની ટિકિટ માટે લાંબી લાઈનો, આ દૃશ્ય આપણા બધા માટે જાણીતું છે, ખરું ને? બસ સ્ટેશન પર પહોંચો અને ટિકિટ બારી પર જુઓ તો લોકોની લાંબી કતાર, એમાં ઊભા રહેવાનો કંટાળો. પણ રાહ જુઓ, હવે એ જમાનો ગયો. ટેકનોલોજીએ આખી ગેમ જ બદલી નાખી છે. તો આનો આધુનિક ઉપાય છે ઓનલાઈન બુકિંગ. પણ સવાલ એ થાય કે જૂની રીત છોડીને આ નવી રીત અપનાવવી જ શા માટે? શું ફાયદો છે એમાં? ચાલો, સૌથી પહેલાં એ જ સમજી લઈએ કે આ પદ્ધતિ કેમ આટલી બધી સારી છે. અહીં જુઓ, તફાવત એકદમ સાફ દેખાઈ રહ્યો છે. એક બાજુ સ્ટેશન સુધી જવાની ધમાલ, કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું અને પાછી એ ચિંતા કે સીટ મળશે કે નહીં. અને બીજી બાજુ ઘરે સોફા પર બેઠા બેઠા આરામથી બસ થોડી ક્લિક્સ અને ટિકિટ કન્ફર્મ. આનાથી સમય તો બચે જ છે, પણ જે માનસિક શાંતિ મળે છે એનું તો શું કહેવું. ચાલો ત્યારે હવે સીધા જઈએ પહેલી અને સૌથી વધુ વપરાતી રીત પર, એટલે કે જીએસઆરટીસીની ઓફિશિયલ વેબસાઇટ. એના પરથી ટિકિટ કેવી રીતે બુક કરવી એની આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. અને હા, અહીં સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે સાચી વેબસાઇટ પર જવાનું. બ્રાઉઝરમાં ટાઈપ કરવાનું છે G S R T C dot in. આ ખાસ યાદ રાખજો, કારણ કે આ જ એમની ઓફિશિયલ વેબસાઇટ છે. બીજી કોઈ ખોટી સાઇટ પર જઈને છેતરાઈ ન જવાય એનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જુઓ, આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો ક્યાંથી જવું છે, ક્યાં પહોંચવું છે અને કઈ તારીખે, એ બધી વિગતો ભરી દો. પછી તમારી સામે બધી બસોનું લિસ્ટ આવી જશે. એક્સપ્રેસ, સ્લીપર, વોલ્વો, જે ઠીક લાગે એ પસંદ કરો. અને હવે આવે છે સૌથી મજાનો ભાગ. બસનો આખો નકશો તમારી સ્ક્રીન પર દેખાશે. એમાંથી મનપસંદ સીટ પસંદ કરી લો. પછી મુસાફરની માહિતી ભરો. પણ એક વાત પર ખાસ ધ્યાન આપજો, મોબાઈલ નંબર એકદમ સાચો નાખજો, કારણ કે ટિકિટ સીધી તમારા ફોન પર એસએમએસ તરીકે આવશે. બસ, પછી ઓનલાઈન પેમેન્ટ કરી દો અને ટિકિટ પાકી. સારું, વેબસાઇટ તો છે જ, પણ એનાથી પણ એક વધુ સહેલો રસ્તો છે અને એ છે જીએસઆરટીસીની પોતાની મોબાઈલ એપ. ચલો, હવે એ પણ જોઈ લઈએ કે એપથી બુકિંગ કેવી રીતે થાય. એપ પરની પ્રોસેસ પણ લગભગ સેમ ટુ સેમ વેબસાઇટ જેવી જ છે. પ્લે સ્ટોર કે એપ સ્ટોર પરથી એમની ઓફિશિયલ એપ ડાઉનલોડ કરો. એપ ખોલીને મુસાફરીની વિગતો ભરો, બસ અને સીટ પસંદ કરો, પેસેન્જરની માહિતી નાખો અને ઓનલાઈન પેમેન્ટ કરી દો. બસ, કામ પૂરું. તો મનમાં સવાલ થાય કે જો વેબસાઇટ અને એપમાં પ્રોસેસ સરખી જ છે, તો પછી એપનો ઉપયોગ શા માટે?
જુઓ, જે લોકો વારંવાર એસટીમાં મુસાફરી કરે છે ને, એમના માટે તો આ એપ કોઈ વરદાનથી ઓછી નથી. કારણ કે એકવાર તમે વિગતો ભરો પછી એ સેવ થઈ જાય, એટલે બીજી વાર બુકિંગ કરવું હોય તો બધું ફટાફટ થઈ જાય. ચાલો, બુકિંગ તો કરતા આવડી ગયું, પણ હવે મુસાફરી શરૂ કરતા પહેલાં કેટલીક બહુ જ જરૂરી વાતો છે જે ધ્યાનમાં રાખવા જેવી છે, જેથી છેલ્લી ઘડીએ કોઈ તકલીફ ન પડે. બસ, આ બે મુખ્ય વાતો ગાંઠ બાંધી લેવા જેવી છે. પહેલી અને સૌથી અગત્યની, ટિકિટની પ્રિન્ટ કઢાવવાની હવે કોઈ જ જરૂર નથી. તમારા ફોનમાં જે એસએમએસ આવ્યો છે અથવા જે ઈ ટિકિટ છે એ જ બતાવવાની છે. અને બીજું, બસનો જે પણ સમય હોય એનાથી ઓછામાં ઓછી પંદર વીસ મિનિટ વહેલા બસ સ્ટેશન પહોંચી જવું, જેથી આરામથી બસ શોધી શકાય અને છેલ્લી ઘડીની ભાગદોડ ન કરવી પડે. તો હવે જ્યારે ટિકિટ બુક કરવી આટલી બધી સહેલી થઈ ગઈ છે, તો પછી વિચાર શું કરવાનો? હવે સવાલ બસ એટલો જ છે કે આગામી મુસાફરી ક્યાંની કરવી છે, કારણ કે હવે પ્લાનિંગ કરવું તો સાવ રમત વાત થઈ ગઈ છે.